આવકવેરા વિભાગે ટેક્સ ભરનારાઓ અને ટીડીએસ, ટીસીએસ કાપનારાઓ માટે રાહતદાયક નિર્ણય લીધો છે. આધાર અને પાન કાર્ડ લિંક કરવાની મુદ્દત 30 સપ્ટેમ્બર સુધી વધારવામાં આવી છે. તો અત્યાર સુધી જો આધાર કાર્ડ, પાન કાર્ડ લિંક ન હોય તો તે નિષ્ક્રિય માનવામાં આવતા હતા અને એ કારણે ટીડીએસ અથવા ટીસીએસ વધુ કપાતો હતો. CBDTએ સ્પષ્ટ કર્યું કે જો કોઈ વ્યક્તિનું પાન કાર્ડ 1 એપ્રિલ 2024થી 31 જુલાઈ 2025 વચ્ચેની ચૂકવણી માટે 30 સપ્ટેમ્બર સુધીમાં લિંક કરાવશે તો ટીડીએસ કે ટીસીએસ વધુ નહીં કપાય. તે જ રીતે 1 ઓગસ્ટ 2025 પછી જે પણ ચૂકવણી થશે એ કિસ્સામાં જો 2 મહિના અંદર પાન કાર્ડ ફરીથી સક્રિય થાય તો પણ વધુ દર લાગુ નહીં થાય. આ નિર્ણયથી અનેક ડિટ્રેક્ટર્સ અને ટેક્સ પેયર્સને નોટિસથી છુટકારો મળશે. હવે જેમનું પાન કાર્ડ અત્યાર સુધી નિષ્ક્રિય હતું પણ હવે આધાર સાથે લિંક કરીને સક્રિય કર્યું હોય તેમના હાલના ટીડીએસ અને ટીસીએસના મુદ્દામાં કોઈ વધુ દર ભરવાનો ભાર નહીં આવે. તો CBDTનો આ નિર્ણય એ લોકો માટે લાભકર્તા છે જેમણે વિલંબથી પણ પાન કાર્ડ લિંક કરી નાખ્યું છે. ડિટ્રેક્ટર કલેક્શન એજન્ટને મોટી રાહત મળશે. આ નિર્ણયથી ડિટ્રેક્ટર કલેક્શન એજન્ટ્સને મોટી રાહત મળશે. જૂની માનીને લગતી માંગણીઓ અને પેનલ્ટી સ્થિતિમાં સુધારો થશે. તો એવા ટ્રાન્ઝેક્શનમાં જ્યાં પાન કાર્ડ તે સમયે ઇનઓપરેટિવ હતું પરંતુ પછી લિંક થવાથી સક્રિય થયું હોય ત્યાં ટીડીએસ, ટીસીએસ વધુ દરે નહીં કપાય. Bureau report, pakko gujarat.